હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું ઝીણા સાબુદાણામાંથી પાપડ. એ પાપડ આપણે ફરાળમાં પણ ખાઈ શકીએ છીએ અને નાના બાળકોને નાસ્તામાં પણ આપણે આપી શકીએ છીએ. તો સાબુદાણા અને બટાકાના પાપડ આપણે બનાવીશું. ચાલો બનાવીએ.
સાબુદાણાના પાપડ બનાવવા માટે આપણે અહીંયા પાંચસો ગ્રામ સાબુદાણા લીધા છે. એને આપણે આજે વધારે પાણી નાખીને અને પલાળ્યા હતા, રાતે પલાળી દીધા હતા. સવાર થાય એટલે આટલો સાબુદાણો જો પલળી જાય સરસ. આ રીતે આપણે એને પલાળી દેવાના છે. થોડું ઘણું પાણી ખૂટે તો રાતે આપણે ઉમેરતું જવાનું અને સાબુદાણાને પલળવા દેવાના છે. હવે આ સાબુદાણાને આપણે અત્યારે ગેસ ઉપર મૂકીને અને એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી એને આપણે ઉકાળવાના છે. એમાં ગરમ પાણી એડ કરતું જવાનું છે અને ઉકાળતા જવાના છે. તો ચાલો આપણે હવે આ સાબુદાણાને ગેસ ઉપર મૂકીશું. આને આપણે ગરમ થવા મૂક્યા એને પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે અને પાણી બધું શોષાઈ ગયું છે. હવે આપણે આમાં જરૂર પ્રમાણે અહીંયા એક બીજા બાઉલમાં પાણી ગરમ મૂકી દેવાનું છે. પાણીને ઉકાળી નાખવાનું છે અને ઉકળતું પાણી જ આપણે સાબુદાણાની અંદર એડ કરતું જવાનું છે. જે રીતે આપણને જોઈ એ રીતે આપણે પાણી એડ કરી અને ધીમા ગેસે આપણે સાબુદાણાને એકદમ ઓગાળી નાખવાના છે. આ રીતે આપણે સાબુદાણાને સરસ રીતે થોડું થોડું પાણી નાખતા જઈશું અને ઓગાળતા જઈશું. જો આ સાબુદાણા આપણા આટલા ટ્રાન્સપરન્ટ થયા છે ને, હવે એની અંદર આપણે બટાકા જે છે એને મેં એક જ વિસલ વગાડી એક વિસલની વરાળ અંદર ભરાવા દેવાની અને એ બટાકાને આપણે આ રીતે બાફી અને અંદર એક એક બટાકાને છીણવાનું છે અને હલાવતું જવાનું છે. જો તમારે કાચું બટાકું નાખવું હોય તો તમે ગેસ ઉપર સાબુદાણા મૂકો ને તરત જ એમાં કાચું બટાકું છીણી નાખવાનું છે. મેં અહીંયા બટાકા બાફેલા લીધા છે એટલે મેં ટ્રાન્સપરન્ટ થઈ જાય પછી છીણા છે. અને મસાલો છેલ્લે કરવાનો છે, મસાલો પહેલાં નથી કરી દેવાનો એમાં. અને આ એક બટાકું છીણી એક બટાકાને સરસ રીતે આવી રીતે હલાવી નાખવાનું છે એટલે એની ગાંઠો ના પડે અને બટાકા સરસ મેચ થઈ જાય અંદર. જો મેં આમાં ત્રણથી ચાર બટાકા છીણીને નાખ્યા છે. હવે આમાં આપણે મીઠું એડ કરીશું. તો મીઠું આપણે પાંચસો ગ્રામ સાબુદાણા છે તો આપણે બેથી અઢી ચમચી નાખીશું, કેમ કે મીઠું વધારે નાખીશું તો વધારે ખારું થઈ જશે. સાબુદાણાની કોઈ પણ આઈટમ આપણે બનાવીએ તેમાં મીઠાનું પ્રમાણ ઓછું રાખવાનું છે, કેમ કે સાબુદાણા સુકાય એટલે મીઠું વધારે ચડે છે. અને મેં સિંધવ મીઠું યુઝ કર્યું છે, કેમ કે ઉપવાસમાં ખાવી હોય તો આપણે ખાઈ શકીએ.
આ રીતે આપણે એકદમ હલાવી અને જેટલું હમાય એટલું પાણી નાખતું જવાનું અને સરસ લિક્વિડ કરી નાખવાનું છે. તો જુઓ, આટલા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને હવે થોડી વાર આપણે હલાવીશું એટલે મસ્ત એકદમ આપણે પાપડ થાય એ રીતનું આપણને ખીચું તૈયાર થઈ જશે. જો, આપણા એકદમ ખીચું તૈયાર થઈ ગયું છે. હવે એમાં આપણે મસાલા કરીશું. તો એમાં આપણે પાંચથી છ મરચાંને એકદમ ઝીણા પીસી લીધા છે અને એ એડ કરીશું. એમાં બે ચમચી તેલ તલ એડ કરીશું, એક ચમચી જીરું નાખીશું અને બેથી ત્રણ લીંબુનો રસ એડ કરીશું અને સરસ રીતે એને હલાવી અને તરત બંધ કરી દઈશું, કેમ કે મસાલો નાખ્યા પછી આપણે વધારે વાર એને હલાવવાનું નથી, તો જ આપણને સરસ મસાલાનો ટેસ્ટ આવે છે. જો, આપણું ખીરું સરસ રીતે તૈયાર થઈ ગયું છે અને આપણે આવું ટ્રાન્સપરન્ટ પ્લાસ્ટિક હોય ને એની અંદર જ નાખવાનું છે, અને કપડાં ઉપર નથી નાખવાનું, કેમ કે સાબુદાણા ચોંટી જાય છે અને પ્લાસ્ટિક ઉપર એકદમ જ ઉખડી જાય છે. તો આપણે એક આવો નાનો ચમચો લેવાનો છે અને એને આવી રીતે આખો ભરીને અને પછી આ રીતે પ્લાસ્ટિક ઉપર નાખીને અને એને સહેજ આવી રીતે પોળું કરી દેવાનું છે. જો આ રીતે આ રીતે આપણે બધા જ પાપડને પ્લાસ્ટિક ઉપર સરસ બનાવી દેવાના છે આ રીતે. અને આમાં ઘણા લોકો કલરફુલ કરવા માટે બીટનો ઉપયોગ કરે છે, પાલકનો ઉપયોગ કરે છે, હળદરનો ઉપયોગ કરે છે, એટલે બધા જ કલર એકદમ સરસ રીતે આમાં દેખાય છે. પણ મેં આજે એકદમ પ્લેન જ બનાવી છે, કોઈ કલર કે કોઈ ઘણા આર્ટિફિશિયલ કલર પણ નાખે છે અને મેં એકદમ નેચરલ બનાવી છે. તો આ રીતે તમે પણ ઘેરે બનાવી શકો છો. જો, આપણે બધા જ પાપડને સરસ રીતે પ્લાસ્ટિકમાં ગોઠવી દીધા છે. હવે આને આપણે બે દિવસ સરસ તાપમાં રાખીશું અને પછી આપણે એને તળીશું. તો આ રીતે તમે એકદમ ગરમ ગરમ હોય ત્યારે જ પ્લાસ્ટિકની અંદર પ્રસરાવી દેવાનું છે. ને તો જો આ છેલ્લું છે તો એમાં વરાળ નીકળે છે ને છતાં આપણને સાબુદાણા સાથ આપતા નથી. જો ચિકાસ પકડી લે છે અને એકદમ ટ્રાન્સપરન્ટ હોય છે તો પણ આપણને થોડું અઘરું પડે છે, એટલે ગરમ ગરમ હોય ત્યારે જ પ્લાસ્ટિકમાં એને પાથરી દેવાના છે. તો જો આપણે ઝીણી સાબુદાણીના જે પાપડ બનાવ્યા હતા બટાકાને સાબુદાણાના, એ પાપડ ખૂબ જ સરસ થઈ ગયા છે. અને આપણે બે દિવસ તાપમાં સૂકવા હતા એટલે બહુ જ મસ્ત થઈ ગયા છે. અને જો આવે છે ને અવાજ, એકદમ મસ્ત ક્રિસ્પી થાય છે. અને હવે એને આપણે તળેલા બતાવીએ તો તળેલા જુઓ કેટલો ડિફરન્સ પડે છે. આ પાપડ આટલો નાનો છે અને આ પાપડ આટલો મોટો થાય છે. અને જુઓ છે ને એકદમ મસ્ત, ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી થાય છે. તમે આ બધી વસ્તુ અંદર એડ કરીને પાપડ બનાવશો ને તો આ પાપડ ખૂબ જ સરસ લાગે છે અને બાળકોને બહુ જ ભાવે છે. તો તમે પણ આ રીતે ઘેરે આ પાપડ બનાવીને અને ઘરમાં બધાને હોંશે હોંશે ખવડાવજો. અને તમને જો મારા ઝીણી સાબુદાણીના પાપડ સારા લાગ્યા હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.